સૂરતમાં પોલીસ દ્વારા છેલ્લા એક માસથી વ્યાજખોરો સામે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ચાલુ મહિનામાં એકસો વીસ કેસ સામે પણ આવ્યા છે, જેમાં અઠ્ઠાવન જેટલી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જ્યારે આજે ત્રેવીસ જેટલા લોકોએ વ્યાજખોરોના શિકાર બન્યા હતા. તેમને તેમની મિલકતના દસ્તાવેજો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આપવામાં આવ્યા હતા. જ્યાં સંઘવીએ જણાવ્યું હતું કે કોઈ પણ સરકારી અધિકારી હોય અથવા તો રાજનેતા હોય, વ્યાજખોરીનો ધંધા કરતા હોય તો તેવા લોકોને પણ શોધીને કાર્યવાહી કાયદાનું ભાન કરાવવું જોઈએ. Surat પોલીસે વ્યાજખોરોના ચુંગાલમાંથી અનેક પરિવારોને મુક્ત કરાવ્યા છે. જ્યારે ઓટો રિક્ષા પર વ્યાજખોરો સામે પ્રચાર શરૂ કરવામાં આવ્યો હતો. હમણાં સુધી પચીસ જેટલા લોક દરબાર દ્વારા લોકોને વ્યાજખોરો ફરિયાદ સામે નોંધાવવા આગળ આવવાની અપીલ કરી હતી. નેવું જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે Surat પોલીસ દ્વારા જ્યાં વ્યાજખોરોનું વધુ દૂષણ છે તે વિસ્તારોમાં આગામી દિવસોમાં આ ડ્રાઈવ ચલાવવામાં આવશે. વ્યાજખોરો જે લોકોના મિલકતના દસ્તાવેજ લઈ લીધા હોય એવા ત્રેવીસ લોકોને આજે હર્ષ સંઘવીના હસ્તે દસ્તાવેજ પરત આપવામાં આવ્યા હતા.
ડ્રગ્સ સામે ચાલતી આ અભિયાનમાં Surat શહેરના લાલગેટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દવાઈ આ ગઈ એના કોડવર્ડ સાથે ડ્રગ્સ વેચતા લોકોને વહેલી સવારે પોલીસે સંદેશો આપ્યો કે દવાઈ આ ગઈ હૈની સામે પોલીસ આ ગઈ હૈ, અને બધા જ લોકોને પકડીને એક કડક સંદેશો Surat શહેરમાં અને રાજ્યની અંદર આપ્યો. મઉદ્દીન અંસારી, રાશિદ અંસારી અને મોહમ્મદ જાફર ગોહિલને પકડીને Surat શહેરમાં એક ખૂબ જ મોટું નેટવર્ક પકડવામાં Surat શહેર પોલીસને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. Surat શહેર પોલીસ દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના શુભ અવસરે અનેક માતાઓ માટે, અનેક પરિવારજનો માટે આજે દિવાળી અને બેસતા વર્ષની ઉજવણી જેવો દિવસ એ અનેક પરિવારો માટે બનાવી આપ્યો. વ્યાજખોરોના દૂષણ સામે GUJARATના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં GUJARAT પોલીસ એક લડાઈ લડી રહી છે અને અનેક વ્યાજખોરોના દૂષણમાંથી આજે આ અનેક પરિવારોને પોતાના ઘર પરત અપાવવામાં Surat પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. અનેક માતાઓના ચહેરા ઉપર ખુશીના આંસુ હતા, તો અનેક દીકરા દીકરીઓ સામને બેસીને એ ઘરના ડોક્યુમેન્ટ તરફ એમની ભવિષ્યની આશા મંડારીને બેઠા હતા. આ પરિવારોને નવું જીવન આપવા બદલ Surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, સરકારી અધિકારીઓ માટે પણ આપે સૂચના આપી છે કે વ્યાજખોરી કરતા હોય તો લોકો સામે.
વ્યાજખોરી કરનાર કોઈ બી વ્યક્તિ હોય, ચાહે સરકારી અધિકારી હોય, ચાહે પોલીસનો અધિકારી હોય, ચાહે મહાનગરપાલિકાનો અધિકારી હોય, ચાહે કોઈ પોલિટિકલ લોકો હોય કે ચાહે કોઈ રિપોર્ટર હોય, આ બધા જ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા, કારણ કે આ દૂષણ એ સામાજિક દૂષણ છે. આ દૂષણમાં કોઈ બી વ્યક્તિ, હું જેટલી ફિલ્ડ બોલ્યો છું એના સિવાયના બી કોઈ બી વ્યક્તિ હશે તો એ લોકો પર બી ગંભીર પગલાં ભરવામાં આવશે. મેં કહી લીધું છે મારી વાત.
હર્ષભાઈ, નીટનું જે રિઝલ્ટ આવ્યું છે એમાં વાલીઓની માંગ છે કે તપાસ કરવામાં આવે, યોગ્ય તપાસ કરવામાં આવે નીટનું રિઝલ્ટને.
આજે આ ગરીબ પરિવારો માટે નવા વર્ષ જેવો તહેવારનો દિવસ હતો, ખુશીનો દિવસ હતો. એ લોકોને પોતાના ઘર પાછા મળ્યા છે, એ લોકોનું પોતાનું પરિવાર હવે શાંતિથી ખુશીથી ત્યાં જીવી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ બાબતની સંપૂર્ણ માહિતીઓ આપને આજે ડિટેલ્ડ માહિતી બી Surat પોલીસ દ્વારા જરૂરથી આપવામાં આવશે. આભાર.
वो बेटियों को राजस्थान, मध्य प्रदेश, बिहार जाके पुलिस ने वापस उनके परिवार तक पहुंचाने में बहुत ही बड़ी सफलता प्राप्त की है। मैं Surat पुलिस को भी मेरी खास सूचना है, सूचना है, एक भी पुलिस स्टेशन में इस प्रकार के केस आए तो किसी भी प्रकार की राह देखे बिना एक टीम लगा के इस प्रकार की।
આપણે સિનિયર ઓફિસર્સ લેવલથી એ ચાર્જશીટની તપાસણી કરતા હોઈએ છીએ અને એ તપાસણીમાં જે પોક્સોની આરોપી છે તેમાં એફએસએલની ટીમ હોય, શહેર પોલીસના સિનિયર અધિકારી હોય અને બધી જ ટીમ સાથે મળીને કામ કરવાના કારણે આ ઝડપથી ચાર્જશીટ થાય. ઝડપથી ચાર્જશીટ થવાની જોડે જોડે એ પીડિત પરિવારને ઝડપથી ન્યાય મળે એ દિશામાં આપણે લોકો કામ કરી રહ્યા છે. આપ સૌ લોકો ખૂબ સારી રીતે જાણો છો, છેલ્લા બે દિવસની અંદર છ થી વધારે પરિવારોને, છ થી વધારે દીકરીઓને ન્યાય મળ્યો. ગાંધીધામ, રાજકોટ, અમદાવાદ, Surat, આ અલગ અલગ પરિવારોને ન્યાય મળવાના કારણે આ પ્રકારના કિસ્સાઓમાં આ બલાત્કારીઓને એક પછી એક કડક સજા પડવાના કારણે આવનારા દિવસોમાં આ પ્રકારનું વિચારતા લોકોને ડર કઈ રીતે આવી શકે તે પ્રકારની વ્યવસ્થા ન્યાયતંત્ર દ્વારા જે સહયોગ મળી રહ્યો છે તે બદલ ન્યાયતંત્રને બી ખૂબ ખૂબ આભાર.
સાહેબ, એક છેલ્લો સવાલ.
में से बाहर आके रानी लक्ष्मीबाई का स्वरूप लेके इन बेटियों को बचाने की जिम्मेदारी राज्य की सब महिलाओं की है। उनकी सबसे मैं दो हाथ जोड़ के विनती करता हूं, ऐसी बेटियों का जीवन बचाने की जिम्मेदारी हमारी है। मैं कच्छ पुलिस को अभिनंदन देता हूं। लव जिहाद के ऐसे छह केसों में प्यार एक पवित्र संबंध है, प्यार एक पवित्र संबंध है, प्यार एक आत्मीयता का संबंध है। प्यार का नाम प्यार के संबंध को बदनाम करने वाले ऐसे एक एक व्यक्ति को ढूंढने का काम भी पुलिस को अभियान स्वरूप में, लड़ाई स्वरूप में नीचे तक जाना चाहिए। सभी परिवारों से मेरी खास विनती है कि किसी भी प्रकार की चिंता किए बिना समाज में क्या बात होगी, समाज क्या सोचेगा, ये चिंता करके आप ये बात छुपा के मत रखना। आपकी बेटी हो, कोई संबंधी की बेटी हो, पड़ोसी की बेटी हो, किसी का जीवन बर्बाद होते हुए बचाने की जिम्मेदारी समाज में सबकी है। इस प्रकार की घटनाओं को किटी पार्टी एवं समाज माता पिता का जीवन बचाने के लिए आप सभी लोग टीम SURAT एक ऑपरेशन के स्वरूप से इसमें काम आगे बढ़ाइए, ऐसी भी मैं आप सबको सूचना देता हूं। आप सभी लोगों को शुभकामनाएं देता हूं। हम सब लोग आज एक संकल्प लेंगे। ये संकल्प है कि प्यार एक पवित्र संबंध है। प्यार दुनिया का सबसे बड़ा आत्मीयता का संबंध है। कोई सलीम सुरेश बनके या कोई सुरेश सलीम बनके इस प्यार के संबंध को बदनाम नहीं कर पाए। इसके लिए भी हमें सबको एक होके समाज जीवन में ये प्रेरणा पूरी करनी पड़ेगी, ये प्रेरणा को आगे बढ़ाना पड़ेगा। आप सभी लोगों के आशीर्वाद के साथ ये लड़ाई की भी शुरुआत होगी। ये लड़ाई में भी सभी बेटियों को न्याय मिले, उसके लिए GUJARAT पुलिस दो कदम आगे बढ़ाएगी। आप सभी लोगों को भी एक कदम जरूर से सामाजिक जीवन को बचाने के लिए आगे बढ़ाना है। आप सभी लोगों का फिर से एक बार मैं बहुत बहुत आभार मानता हूं, सभी परिवारजनों का जिसको आज अपने सपनों का घर वापस मिला है। SURAT पुलिस ने एक बहुत ही बड़ा आशीर्वाद स्वरूप काम किया है। मैं SURAT पुलिस को भी बहुत बहुत शुभकामनाएं देता हूं। बहुत बहुत आभार।
Arvind Rathod, G T V news, Surat.